જીવના જોખમે નર્મદા નદી કિનારે સેલ્ફી લેતા યુવાન ભરતીના પાણીમાં ત્રણ યુવાનો ફસાઈ ગયા હતા. આ બે દિવસમાં બીજો બનાવ સામે આવ્યો છે. બે દિવસ અગાઉ પાંચ યુવાન ભરતીના પાણીમાં ફસાયા હતા. નર્મદા નદીના અંકલેશ્વર તરફના છેડે સવારે અને સાંજના સમયે મોટી સંખ્યામાં લોકો આવે છે. સ્થાનિક લોકોએ તંત્ર પાસે સુરક્ષા અને સલામતીના પગલાં લેવાની માંગ કરી હતી.
ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી કિનારે સેલ્ફી લેવાના ચક્કરમાં યુવાનોના જીવ જોખમમાં મૂકવાનો બીજો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર તરફના છેડે ત્રણ યુવાનો સેલ્ફી લેવા માટે નદીના પાણીમાં ઉતર્યા હતા. અચાનક ભરતીના પાણી આવતા ત્રણેય યુવાનોએ જીવ બચાવવા ભાગવું પડ્યું હતું. આ ઘટના બે દિવસ પહેલા ઘટનાનું પુનરાવર્તન છે. અગાઉ પાંચ યુવાન ભરતીના પાણીમાં ફસાયા હતા. સ્થાનિક નાવિકોએ તેમને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. નર્મદા નદીના અંકલેશ્વર તરફના છેડે સવાર અને સાંજના સમયે મોટી સંખ્યામાં લોકો આવે છે. સ્થાનિક લોકોએ તંત્ર પાસે સુરક્ષા અને સલામતીના પગલાં લેવાની માંગ કરી છે. આવી ઘટનાઓ રોકવા માટે યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવી જરૂરી બની ગઈ છે.